Ram Ram Sitaram બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. આપણે આજ વિડીયો ચાલુ કરી છે આપણે ફરસાણની દુકાનેથી. જો, અને વાગી ગયા છે એકમાં થોડીક જ વાર છે, જાજી વાર ના, હમણાં ઘડીક રહીને આપણે બંધ કરીને જમવા જવાનું થાય. અને આજ અમારે આ પાર્ટનર જે રજનીભાઈ છે પોરબંદર ગયા છે, એટલે આપણે આજે આ જ દુકાને બેસવાનો વારો આવ્યો. આપણી ઓલી દુકાને દિનેશભાઈ બેઠા છે, એટલે એ કોઈ ઉપાધિ છે નહીં, ત્યાં દિનિયો હે. અહીંયા આપણે સંચાલન કર્યું. આપણે ફરસાણમાં ઘણો નવો સ્ટોક આવી ગયો છે, સારું સારી વસ્તુ જો બતાવું તમને. નવીન વસ્તુ શું છે કે ચોકોસ આવ્યું છે, ચોકોસ ચોકોસ દૂધમાં નાખીને પીવાનું છે. પછી દાલમઠ છે, એકદમ મસ્ત વસ્તુ છે, ઝકાસ. રાણાવાવની પબ્લિક માટે ખાસ જણાવવાનું કે બેસ્ટમાં બેસ્ટ અને સારામાં સારી વસ્તુ જોતી હોય તો આપણી દુકાનની મુલાકાત લ્યો, એક વખત ટેસ્ટ કરો, તમને ખબર પડશે શું વસ્તુ છે એ. અમે અમારી વસ્તુના વખાણ નથી કરતા, અમારે પણ જે ક્વોલિટી છે ને, આપણે શરીરમાં પૈસા નાખીને ખાવું તો પછી સારું ખાવું, એટલા માટે તમને કહીએ છે કે એક વખત અમારી મુલાકાત લ્યો અમારી દુકાનની. બહુ મસ્ત મજાનું ફરસાણ છે, સુપર વસ્તુ છે, બેસ્ટ ક્વોલિટી છે. ઓલું ખાધા પછી ગળું બરવું, ઉધરસ આવવી ને એવી કોઈ પણ જાતની પ્રોબ્લેમ આ ફરસાણમાં થતી નથી. બીજાને શું છે લોકલ વસ્તુમાં એમાં એ બધી પ્રોબ્લેમ થતી હોય છે, એટલે આપણે બીજાના કહેવા કરતાં આપણી વસ્તુ જે છે એનું તમે એક વખત ટેસ્ટ કરીને આવો તો તમને ખબર પડે કે શું છે શું નથી. બેસ્ટમાં બેસ્ટ ફરસાણ જો જોતું હોય તો આપણી દુકાનની મુલાકાત લેવા વિનંતી કરીએ આપણે. બાકી તો આવું કંઈક છે. અને હવે તો અમારા ગલુડિયા જોઈ લ્યો, તમને બતાવો, જોઈ લ્યો અમારે ગલુડિયા અહીંયા ચાર ને એક પાંચ છે, છ હતા, એકનો દીવો ભરી ગયો. પરમ દે એક બોલેરાવાળો નીકળ્યો ને ઉલારી નાખ્યું બિસાડાને, ઊભો નહીં પાછો તો વયો ગયો. અને ઓલા નાના ગલુડિયાનો પાવ કરવાનો વારો ના આવ્યો, ત્યાં તો દીવો ભરી ગયો. જોયો ને, એક બોલેરાવાળો નીકળ્યો ને બિસાડાને ઉલારી નાખ્યો, કોઈ આમ એને અવાજ કરવાનો ટાઈમ ન મળ્યો બિસાડાને, સીધે સીધો દીવો ભરી ગયો એનો તો. પછી બોલેરાવાળો તો નીકળી ગયો સીધો, એ તો ઊભોય નહીં, કારણ કે ઊભે હું એ તો વયો જ જવાનો હોય ને. પરમદી એક મોટરસાઇકલ વાળે એક ગલુડિયાના પગ ઉપર ટાયર ફેરવી દીધું, એને ફ્રેક્ચર જેવું થઈ ગયું. ઘડીક વાર રાયડું નાખ્યું, આમ આમ હાલતું હતું. હવે શું કરે બિચારા, અહીંયા રોડ છે, વાહન ચાલુ જ હોય અને એ અહીંયા રખડતા જ હોય આપણે, તો પછી હું કંઈ કોકને અડફેટમાં આવી જાય તો પછી લાગી જાય. ચાલો હવે તો પછી કન્ટિન્યુ કરીશું આપણે. જોઈ લ્યો આની ભૂંડાઈ જોઈ લ્યો, પાણી પીવા માટે રાખ્યું છે, એ આમાં સબસબિયા કરે છે, એટલું પાણી ઢોરે નાખ્યું આમાંથી તોફાને.
જોઈ લ્યો, અમારા રાજાણી વાળા આવ્યા હતા બોર્ડ મારવા, જૂના જૂના ઉપર નવો મારી દીધો. જોઈ લ્યો, દેવ પ્રોવિઝન સ્ટોર, અને રાજાણીનો પોતાની એડવર્ટાઈઝ થાય અને બોર્ડ લગાવી દીધો. જુઓ અહીંયા જૂના ઉપર નવો લગાડી દીધો. કઈ ભરતા અમારે ભરતો ભણીને ભાગે આવ્યો, જવાની તૈયારીઓ કરે અમારા દિનીઓને બે. આપણે ઓલી દુકાન બંધ કરે ને આ ભાગે આવ્યા ને દિનીએ ઉપાડ્યું ઘરનો ડબલો. ચાલો તો હવે આપણે આપણે એ દુકાને આવી ગયા. આ જાય છે ઘેર ખાવા, આપણે ઘડી કરીને જાય હું પછી કન્ટિન્યુ કરી. વાગી ગયા છે અત્યારે સવા નવ અને આપણે ટાઈમ મળે છે હવે વિડીયો શૂટ કરવાનો, કારણ કે આપણે બપોરના ઘરે ગયા તો ઘરે તો મહેમાન હતા, તો પછી સાંજ સુધી બેઠા ને એમાં કોઈ સ્કોપ આપણી પાસે હતો નહીં વિડીયો શૂટ કરવાનો. ને આ વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો અને નહોતો થાય એમ, એટલે નથી કર્યો. અને એ પછી સાંજે મોડો મોડો હું દુકાને આવી ગયો, તો દુકાને આવ્યા પછી થોડુંક ઘણું કામ થઈ વધી ગયું હતું, એટલે કામ કર્યું બધું. અને અત્યારે તો હવે સવા નવ થયા છે, તો એ ભાઈ અમારા ભાણેજને અહીંયા સમાજે ખાવા જવાનું હતું, લગ્ન છે, તો એ વયો ગયો ને પછી આપણું કામ આપણે બધું નિપટાવી ને આપણે હવે આવી ગયા પાછા ફરી વખત ફરસાણની દુકાને. આપણી ફરસાણની દુકાને અહીંયા જોઈ લ્યો. તો પછી ફરસાણની દુકાને આવ્યા તો પછી હવે શું છે કે આજ છે જલારામ જયંતિ, તો અમારે અહીંયા લોહાણા મહાજનની વંડી જલારામ બાપાને ત્યાં તિથિ ઉજવે છે, તો બધા લોહાણાને ત્યાં આમંત્રણ હતું જમવાનું. તો અમારો પાર્ટનર જે રજનીભાઈ છે એ પણ ત્યાં જમવા ગયા છે, તો આપણે થઈ ગયા એકલા, એટલે આપણે આ દુકાને બેહવું જરૂરી થઈ ગયું હતું, એટલે અહીંયા બેઠા છે. અને ફાઇનલી તો હવે રજનીભાઈ આવી ગયા જમીને, જોકે એટલે આપણે આ દુકાનનું ધ્યાન રાખતા હતા ને અહીંયા આપણે ટાઈમ દીધો થોડોક, બાકી તો આખો દિવસ તો કોઈ સ્કોપ હતો નહીં ને. અમારા રજનીકાંત આવી ગયા, જોઈ લ્યો. આ છે આપણા પાર્ટનર. અહીંયા અમારી ફ્રાન્સ બધી પડી છે. ફ્રાન્સમાં શું છે કે બીજાની વસ્તુમાં બધાયમાં તેલ અંદર આવતું હોય છે, અમારે આ વસ્તુમાં કોઈ પણ જાતનું તેલ કે સુગંધ કોઈ જાતની આવતી નથી અને બેસ્ટ વસ્તુ ખાવા માટે છે. અને એમાં પણ ઘણી બધી ક્વોલિટી છે કે ફાફડી ટેસ્ટી છે, વાટકા છે, પછી આ છે સમોસા ભૂંગળા આવે છે, જોઈ લ્યો. શેઠ વાં સુધી લાઈન કરી દીધી, એટલી બધી વેરાયટી આમાં ફ્રેન્ચમાં છે.
હા, તો આને કઈ મળ્યું નહીં ને.
ફરસાણમાં આપણી પાસે ચાલીસથી વધારે આઈટમ છે મિત્રો, ચાલીસથી વધારે આઈટમ, એકસો ને એક ટકા, અને બધી best quality one by one.
ઓલા ભાઈ ન મળ્યું એટલે આપણે તારી બેનપણીની ગોકો મારતો હોય એટલે કે લઈ આવ્યો તો આપણે મળે તો શું કે એમ કે ને કે એને તો બીજા પાસે કરાવ્યા.
અમારા રજનીકાંતે એક એક વસ્તુ કરીને ઘણી વસ્તુ ટેસ્ટ પણ કરી છે અને એનો જે સ્વાદ છે ને એ અમને કીધો છે, એટલે અમે અમારી આ વસ્તુના વખાણ કરી શકીએ અને તમને શેર કરીએ અને કહી શકીએ, બાકી નકર વખાણ કરવાના ન હોય.
એને તો પચાસ હજારમાંથી વાળી યાત્રા હોય ને. હા, એને મોઢે તારે અત્યારે કઈ નહીં કહેવાનું.
એટલે બેસ્ટ ક્વોલિટી શરીર માટે સારું છે. તો એક વખત અમારી મુલાકાત લ્યો.
એને કે ભાઈ ગમે એ થયું એને કઈ કેવું પડે કે દસ હજાર મોકલી, બરોબર.
ફરી એક વખત હું તમને કહું છું, તો અમારી ક્વોલિટી એક વખત લઈ જાઓ, તમે ટેસ્ટ કરો તો તમને ખ્યાલ આવે કે શું આપણી વસ્તુ છે, શું એનો સ્વાદ છે, કેવી ક્વોલિટી છે.
સ્વાસ્થ્ય માટે પણ કોઈ જાતની આડ ઇફેક્ટ નથી કે જે ઉધરસ થાય ને એવું કંઈ આમાં થતું નથી. જરૂરથી અમારી મુલાકાત લ્યો તમે.
તો પછી તો પછી એક કામ કર, ચેક રેવા દે, રોકડા પાંચસો
ચાલો તો હવે આપણે ઘરે જવાની તૈયારી કદાચ કરીએ. રજનીભાઈ આવી ગયા, એનું કામ પતી ગયું હોય તો પછી આપણે ઘરે જઈએ. એ ઘડીક બેસશે અહીંયા, પછી એ કમ્પ્લીટ વિધિવત છે કંઈ હકેલી દુકાન વધાવીને એ પછી ઘરે જાય.
કેટલાની આવી છે?
એને તો ઘરે જઈને જમવાનું છે નહીં, આપણે હજી જમવાનું બાકી છે, તો પછી ઘરે જઈ પછી કન્ટિન્યુ કરીશું આપણે.
આ આ તો તો છે ને એ આપણે રાણાઓ છે ને, ઓલું ભોયરું છે ને ભોયરું.
અને અહીંયા અમારે ફ્રેશ માલ આવી ગયો છે, તાજો એકદમ ફ્રેશ. બે કાર્ટૂન મોટા મોટા આવ્યો છે, લગભગ વીસથી પચીસ કિલાની આસપાસ માલ મગાવ્યો હતો, એટલે એ આવી ગયો છે. એને આપણે ટેલી કરવાનો છે બિલ જોઈને, તો એ આપણે લગભગ તો સવારે જ કર્યું હોય, અત્યારે તો હવે આપણી પાસે એટલો ટાઈમ છે નહીં, કારણ કે એક એક વસ્તુ કાઢી બિલમાં ચેક કરીને બરોબર ટેલી કરવો પડે, ગણવું પડે કે જે મગાવ્યું છે એ પ્રમાણે આવ્યું છે ને. એટલે એ આપણે હવે સવારે આ કાર્ટૂન આપણે ખોલવાના થાય. બાકી તો અમારે જોઈ લ્યો આવું બધું છે કંઈ. બેસ્ટમાં બેસ્ટ વસ્તુ જૈન વિજય જામનગરવાળાની છે કચોરી, સુપર વસ્તુ. અમારે બધાયમાં વધારેમાં વધારે વસ્તુ આ ખપે છે. એક વખત આવો, ટેસ્ટ કરો, અમારે ટ્રાય કરો. ચાલો પછી કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી આપણે આવી ગયા ઘરે અને વાગી ગયા અત્યારે સવા દસ. ઓ my God, ખૂબ જ મોડું કરી નાખ્યું આજ તો. હવે તો ભૂખે એવી લાગી છે ને આપણે શાંતિની એન્ટ્રી થાય છે હવે.
તો હાલો બધાયને રામ રામ સીતારામ બધાયને. તો આપણે આજ ત્યાં હાંસ પડે ગઈ, સાડા દસ વાગે ગયા એટલે કંઈ ટાઈમ ન મળ્યો આજ. કંઈ કે મહેમાને કે કંઈક સલુરિયા ન મેળાવ્યો ને માય ઘેર ઉતા પણ એ મહેમાનને વાહિર ઉતા.
હા, માં આવ્યા ઘરેથી, વિવાહ કરવા આવ્યા હતા, ત્યાંથી પોરબંદરથી અહીં ભેગા આવ્યા.
હા
કે
હા, તે હમણાં રોકા હે અહીં ચાર પાંચ દી.
ચાર પાંચ દી રોકાવાના છે ને એક બે જગ્યાએ જવાનું છે, તો એ અટાણે તો ભાઈને ઘેર છે,
હા હા, અટાણ પરબત ને ઘેર છે ને કાલે વિવાહમાં જવાનું હોય ને મારી નણંદ ને વાડી પર જવાના હે, તો આવ્યા તો પડખે જ છે તો એ કે નાય પણ જાય ને.
બધાયમાં જવું જોઈએ ને, એટલે પલેથી આવ્યા હોય તો પછી.
હા,
અને અમારો દિવ્યેશભાઈ ખાવા બેસે, બોલતો નથી કંઈ, જોઈ લે
દિવ્યેશને ભૂખ લાગે.
ભૂખ લાગી, મોડું થઈ ગયું હે. અને જમવામાં બનાવ્યું હે મસ્ત મજાનું, શું કહેવાય એને, ચટણ ફુલાવો, ચટણ ફુલાવો, વઘારેલા રોટલા, મસ્ત પાપડ બનાવ્યા છે શાંતિએ, જોઈ લ્યો.
કામ કહેવાય, કામ કહેવાય.
અને જોઈ લ્યો અમારે મસ્ત મજાનો જલારામ બાપાનો પ્રસાદ આવ્યો છે, બુંદીને ગાંઠિયા. આપણે રજનીભાઈ ગયો હતો ને, મેં તમને કીધું ને કે રજનીભાઈ જલારામ બાપાની પુણ્યતિથિ છે તો ત્યાં ગયા છે જમવા, એટલે આપણે દુકાને બેઠા હતા. અને અમારે રામદેવની અહીંયા રતલામી સેવ એ પણ છે, અને દહીં ને આવું કંઈક છે, બાકી તો દૂધ ને છાશ ને. ચાલો તો ખાવા જ બે જાવ ને.
હાલો ખાવા બેસે જાય, આપણે ખાઈ લઈએ.
ચાલો તો હવે ખાઈ લઈએ ને ખાઈ પીને આપણે કરશું વિડીયો એડિટિંગ, એટલે હવે બીજો કોઈ સ્કોપ છે નહીં આપણી પાસે. ચાલો તો એની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Tata Divyesh, bye bye. Bye bye.